NARMADA જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીની વિશેષ ઉપસ્થિતિમાં તિલકવાડાના જલોદરા ગામે પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન ગ્રામજનોએ વડાપ્રધાનનો પ્રેરક સંદેશ અને સરકારની પ્રજાલક્ષી યોજનાઓની માહિતી શોર્ટ ફિલ્મના માધ્યમથી નિહાળી હતી. આ પ્રસંગે ગ્રામજનોએ વિકસિત ભારતના નિર્માણના સામૂહિક શપથ લીધા હતા. આ તકે જિલ્લા પંચાયત પ્રમુખ તડવીએ જણાવ્યું કે વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનું બીજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી રોપાયું છે, ત્યારે ઉપસ્થિત ગ્રામજનો પણ સરકારની પ્રજાલક્ષી યોજનાનો લાભ લઈને વિકસિત ભારતના નિર્માણમાં પોતાની ભૂમિકા અદા કરે તેવી તડવીને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ગ્રામજનોએ ધરતી કહે પુકાર કે થીમ અંતર્ગત પર્યાવરણના જતન અને રક્ષણ માટે પ્રાકૃતિક કૃષિને અપનાવવા પ્રેરિત કરતું નુક્કડ નાટક નિહાળ્યું હતું. મેરી કહાની મેરી જુબાની હેઠળ યોજનાના લાભાર્થી અજીતસિંહ સોલંકીએ આયુષ્માન ભારત યોજનાના પોતાના અનુભવોને ગ્રામજનો સમક્ષ રજૂ કર્યા હતા.